પાલનપુર નગરપાલિકા તંત્ર માલણ દરવાજાથી રામપુરા ચોકડી સુધીના માર્ગની ગંદકી દૂર કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. વર્ષોથી આ માર્ગ ગંદકીથી ખદબદી રહ્યો છે. જો કે નગરપાલિકા તંત્ર સબ સલામતના દાવા કરી માત્ર સમય સમય પર સફાઈ દેખાડા પૂરતી કરતી હોવાના આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા છે, જેના કારણે વર્ષોથી આસપાસની સોસાયટીના લોકો અને વાહન ચાલકો દુર્ગંધયુક્ત માર્ગ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. એક સમય હતો કે આ માર્ગે માલણ દરવાજાથી માલણ ગામ સહિત આસપાસના પચીસથી વધુ ગામોને જોડવાનો માર્ગ હતો, પરંતુ આજે આ માર્ગ બંધ થઈ ગયા જેવી જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે, કારણ કે આ ડમ્પિંગ સાઇટ ઉપર નાખવામાં આવતો કચરો ઘણીવાર રોડ પર જ નાખી દેવાના કારણે આ માર્ગ બંધ થઈ જવાની સ્થિતિ ઊભી થઈ શકે છે. એટલું જ નહીં, રાત્રિના સમયે મૃત પશુઓ પણ અહીંયા રોડની બાજુમાં જ નાખી દેવામાં આવે છે, જેના કારણે દુર્ગંધ ઉઠતા આસપાસની સોસાયટીના રહીશોમાં આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. સ્થાનિક લોકોએ કહ્યું કે અનેકવાર નગરપાલિકા સહિત મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવામાં આવી છે. જોકે રજૂઆતો કરી થાકી ચૂક્યા છીએ, પરંતુ આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. નગરપાલિકા દ્વારા કોઈકવાર સાફ સફાઈ કરી રસ્તો ખુલ્લો કરવામાં આવે છે, પરંતુ આજ નગરપાલિકાના ટ્રેક્ટરો જે કચરો લઈને આવે છે તે રોડની બાજુમાં જ નાખી દેતા હોવાના આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા છે. જોકે મૃત પશુઓ ડમ્પિંગ સાઇટ ઉપર લાવી યોગ્ય નિકાલ કરવાની જવાબદારી બનતી હોય છે, પરંતુ મૃત પશુઓ ખુલ્લામાં જ ફેંકી દેવાના કારણે તેની દુર્ગંધથી વાહન ચાલકો અહીંયાથી પસાર પણ થઈ શકતા નથી. હાલમાં નગરપાલિકામાં વિપક્ષી નેતા સાહિલ કુરેશીએ કહ્યું કે અનેકવાર આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે નગરપાલિકાનું ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ નગરપાલિકા જાણે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માંગતી જ ન હોય તેમ માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરી રહી છે.
અહીંયા ઘણા બધા સમયથી સમસ્યા છે, કારણ કે જે નગરપાલિકાએ જેને ટેન્ડર આપેલું છે એની કામગીરી બી યોગ્ય નથી, પહેલી વસ્તુ તો એ. અને બીજી વસ્તુ કે જે આખા ગામની જે કચરો અને ગંદકી લઈને અહીંયા નગરપાલિકા દ્વારા ફેંકવામાં આવે છે, જે ખરેખર જે કચરાની ડમ્પિંગ સાઇટ છે ત્યાં ફેંકવું જોઈએ, એની જગ્યાએ આ લોકો જાહેર રસ્તા ઉપર ફેંકી દે છે. બીજી વસ્તુ કે જે મરેલા પશુઓ હોય છે, પહેલાં નગરપાલિકાની સિસ્ટમ એવી હતી કે મરેલા પશુઓને ફેંકવા આવતા તો જેસીબી સાથે આવતા હતા, જેસીબીથી ખાડો કરી અને ખાડાની અંદર એને ફેંકી અને પછી ઉપર માટી નાખી દેતા. પરંતુ હાલ નગરપાલિકા દ્વારા મરેલા પશુઓને બી જાહેર રસ્તા ઉપર ફેંકી દે છે. એના કારણે સોસાયટીઓના રહીશોને ખૂબ જ તકલીફ પડે છે. સાંજના સમયે નગરપાલિકાનું વહીવટ અને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેનિટેશન ચેરમેન જો ખરેખર અહીંયા આવીને જુએ તો એમને હકીકતથી વાકેફ થાય કે અહીંયા લોકો કઈ રીતે રહી રહ્યા છે. એટલી દુર્ગંધ મારે છે કે એની કોઈ હદ નથી. એટલે આ પરિસ્થિતિનું નિરાકરણ લાવવા માટે નગરપાલિકાએ કડક સૂચના આપવી જોઈએ તેમના કર્મચારીઓને બી, અને જે લોકો અહીંયા ડમ્પિંગ સાઇટ ઉપર કચરો ફેંકવા આવે છે તેમને બી સૂચના આપવી જોઈએ કે જે આ રસ્તો છે જાહેર માર્ગ છે, પચીસથી ત્રીસ ગામોને જોડતો રસ્તો છે, પરંતુ હાલ એની હાલત બિલકુલ બિસ્માર છે. એ હાલત સુધારવા માટે નગરપાલિકાએ ખરેખર ચિંતા કરવી જોઈએ. અને નગરપાલિકાને અમે પણ ઘણી બધી રજૂઆતો કરેલી જ છે, પણ નગરપાલિકા હજુ સુધી એના ઉપર કોઈ એક્શન લીધી નથી. નગરપાલિકાને અમે એટલી માંગ કરીએ છીએ કે એનું નિરાકરણ જલ્દથી જલ્દ આવે.
જો કે આગામી દિવસોમાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે દિશામાં નગરપાલિકા દ્વારા હાલ આયોજનબદ્ધ કામગીરી કરી રહી છે તેમ ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
નગરપાલિકાની જે ડમ્પિંગ સાઇટ નક્કી કરવામાં આવેલી છે, નગરપાલિકા પાલિકા વિસ્તારનો તમામ કચરો એકત્રિત કરી અને ડમ્પિંગ સાઇટ સુધી પહોંચાડવામાં આવતો હોય છે. અને જ્યારે ચોમાસું નથી હોતું તે વખતે પૂરેપૂરો કચરો ડમ્પિંગ સાઇટ સુધી પહોંચી જતો હોય છે, પણ ચોમાસાની પરિસ્થિતિને ધ્યાને રાખી અને અમુક વખતે આવા આપે જે રજૂઆત કરી એવા બનાવો બનતા હોય છે કે રસ્તા ઉપર કચરો આવી જવાની પરિસ્થિતિ પણ ઉપસ્થિત થતી હોય છે. આ ફરિયાદ અત્રે મળેલી છે અને રસ્તા ઉપરથી કચરો દૂર કરવામાં આવશે. નગરપાલિકાએ ડમ્પિંગ સાઇટ ડેવલપ કરવા માટેની કામગીરી પણ હાથ ધરેલી છે, જેથી રસ્તો મોટરેબલ રહે અને જે ડોર ટુ ડોર કલેક્શનના વાહનો છેક ડમ્પિંગ સાઇટ સુધી પહોંચી જાય અને કચરો ડમ્પિંગ સાઇટમાં જ પડે તે મુજબનું આયોજન નગરપાલિકાએ કર્યું છે, જેથી ભવિષ્યમાં આવા પ્રશ્નો ઉપસ્થિત નહીં થાય.
નોંધનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા આસપાસના લોકો અને વાહન ચાલકો વેઠી રહ્યા છે, પરંતુ બીજી તરફ નગરપાલિકા હજુ પણ આયોજન અને કાર્યવાહી કરવાની તો વાતો જ કરી રહી છે. ત્યારે સ્થાનિક લોકોને અને વાહન ચાલકોને ક્યારે આ સમસ્યામાંથી મુક્તિ મળશે અને ક્યારે માર્ગ શરૂ થાય છે તે તો આવનારો સમય જ બતાવશે.
આસિફ મગરાણી છે. હું જમજમ પાછળ સોસાયટી હસન પાર્કમાં રહું છું. લગભગ અહીંયા મારે પાંચ વર્ષ થઈ ગયા છે. જમજમ સોસાયટીની પાછળ અહીંયા પાલનપુરનો પૂરો કચરો આવે છે. વરસાદના ટાઈમે અહીંયા બહુ દુર્ગંધ થાય છે અને ઘણા કેટલાક લોકો પાલનપુરના અહીંયા પશુ ફેંકી જાય છે, તેથી બહુ દુર્ગંધ મારે છે. અને સરકાર અહીંયા કંઈ કચરાનો નિકાલ થાય તેવું કરે તો સારું રહે એવી મારી અપેક્ષા છે સરકાર.
મારું નામ પઠાણ સોહિલ ખાન છે. અહીંયા છેલ્લા હું બે ત્રણ વર્ષથી જમજમ સોસાયટીમાં રહું છું. છેલ્લા કેટલા ટાઈમથી અહીંયા ડમ્પિંગ સાઇટનો કચરો ખૂબ થઈ ગયો છે. એમાં મૃત પશુ બધા ફેંકી જાય છે, તો એનો ઝડપી કંઈ નિકાલ આવે તેવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. રસ્તા ઉપર બહુ વધી જાય છે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. હાલ રોડ બંધ હાલતમાં છે, તો ઝડપી એનો નિકાલ આવે ને ચાલુ થાય એવી હું અપેક્ષા રાખું છું.
પાલનપુરમાં ટીલી સમાન અત્યારે માલણ દરવાજાનો જે રોડ છે એ રોડ પર અત્યારે અહીંયા સારી સોસાયટીઓ છે, લોકો સારા રહે છે, અહીંયા અધિકારીઓ સુધીના લોકો પણ રહે છે. અને આ જે તમે જે રસ્તા જોઈ રહ્યા છો એ રસ્તો અહીંથી વીસથી પચીસ ગામોને જોડતો રસ્તો છે અને લોકોને બહુ શોર્ટકટ હતી અને અહીંથી નીકળતા હતા. જ્યારથી ડમ્પિંગ સાઇટ થઈ છે એટલે પાલનપુરનો અને પાલનપુર બહારનો કચરો પણ અહીંયા ઠારવા આવતો ને એટલા મોટા અહીંયા મોટા પહાડ બનાવ્યા છે. અને પહાડનો એક વખત વચ્ચે જ્યારે મશીન ઉતાર્યું હતું અને કામગીરી ચાલુ કરી હતી તો લોકોને વિશ્વાસ હતો કે ભાઈ આ ઢગલો અહીંથી નીકળી જશે, પણ એની જ પરિસ્થિતિ અત્યારે યથાવત છે. એનું નિકાલનું કામ ઓછું થાય છે અને કચરો ઠલાવવાનું કામ વધારે થાય છે. નગરપાલિકા આ બાબતે ગંભીરતા દાખવે અને આ લોકોને આ પીડામાંથી મુક્તિ અપાવે.